મિત્રો, તમે જોઈ લો, તમારી આંખોની સામે swift ગાડી તણાઈ છે. હું તો કારનો કહું છું કે ભાઈ, આવું રિસ્ક ના લેવાય. અત્યારે રાજ્યની અંદર જો ફૂલ વરસાદનો માહોલ છે, અંબાલાલ સાહેબે જે આગાહી આપી છે, તો ખરેખર મિત્રો આવો રિસ્ક ના જ લેવાય. ઘણા આપણે વિડીયો જોઈએ છે, ઘણી આપણે ઘટનાઓ પણ જોઈએ છે. ફરી એક ઘટના સામે આવી છે, તમે જોઈ શકો છો. આ પંચમહાલથી ઘટના આવી છે કે ભાઈ આ swift ગાડી જે છે એ ભાઈ છે એ પાર કરી રહ્યો હતો, ત્યાં નાળામાં ફસાઈ ગઈ. નાળામાં ફસાઈ તો ગઈ, પણ મિત્રો આ તો સારું છે ભાઈ કે પાણી ઓછું છે, આ તો ધીમે ધીમે વધી રહ્યું છે, ધીમે ધીમે પાણી વધી રહ્યું છે. એ આ ભાઈ હવે અંદરથી નીકળેલો છે કે નથી એ ખબર નથી, પરંતુ અંદરે અંદર ફસાઈ ગઈ છે, એટલે ગાડી જે છે એ ફસાઈ ગઈ છે. મારા ખ્યાલથી આ ભાઈ છે અંદર ફસાયેલો જ હશે. તમારે શું કહેવું છે, તમને શું લાગે છે એ પણ તમારે જણાવવાનું છે. પહેલાં તો મિત્રો આ ભાઈ જે ગાડી જે છે એ કંઈ કામ માટે જતા હશે, પણ કામ તો મિત્રો આપણને ખબર છે કે વરસાદ જે છે એ ક્યારે પાણી આવી જાય નદીમાં એ આપણે કદાચ નથી જાણી શકતા, તો આવું રિસ્ક ના જ લેવાય મિત્રો. કેમ કે આ ભાઈએ એવું લાગ્યું હશે ભાઈ કે પાણી ઓછું હશે, એવામાં જો આ ભાઈ જે છે એ પાણી એટલે કે ગાડી જે છે swift ગાડી છે જે એ કાઢવા ગયો, પરંતુ એવું થયું કે તે અડધે જઈને જે ગાડી જે છે એ ફસાઈ ગઈ. તમે જોયું વિડીયોની અંદર કે ગાડી જે છે ફસાઈ ગઈ, પછી નથી આગળ જઈ રહી, નથી પાછળ જઈ રહી, અને વચ્ચે વચ્ચે આ ગાડી જે છે ફસાઈ ગઈ છે. હવે ભાઈને તરતા આવડતું સારી વાત છે, પરંતુ ના આવડતું હોય તો લોકો જે વિડીયો ઉતારી રહ્યા છે, એક ભાઈ જાય પણ છે બચાવવા માટે. હવે એની સાથે શું ઘટના બની હશે એ આગળ કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી થઈ, પણ આપણું જે પ્રમાણે દેખાયું છે એ જ પ્રમાણે હું તમને જણાવી રહ્યો છું કે ભાઈ આ પંચમહાલ જિલ્લાનો એક વિડીયો છે, ગઈકાલનો જ છે કે તમને બધાને ખબર છે કે અત્યારે પંચમહાલ, પાવાગઢ, છોટાઉદેપુર આવા વિસ્તારમાં જે છે જે વરસાદ જે ભૂકા કાઢી રહ્યો છે, ત્યારે જે આપણને ઘણી બધી આગળની વિડીયો પણ આપણે જોઈ છે, પરંતુ આ જે વિડીયો ફરી એક ઘટના સામે આવી છે કે ભાઈ જે ફસાઈ ગયો છે, ભગવાન કૃપાથી હવે ભાઈ એની સાથે શું થયું હશે એ તમારે જણાવવાનું છે. આપણને જે પણ માહિતી જેટલી મળી છે એ જ હું તમને બતાવી દીધેલી છે. જય હિન્દ, જય ભારત. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ.